AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ધંધુકાની બજારોમાં ગ્રાહકોની ભીડ ઓછી જોવા મળતા વેપારીઓ ચિંતિત બન્યા છે. રેડીમેડ ગાર્મેન્ટ, બૂટ ચપ્પલ, ગૃહ સજાવટ સહિતની ચીજવસ્તુઓના વેપારમાં પર્વ ટાણે મંદી જોવા મળી રહી છે. જોકે જેમ જેમ પર્વ નજીક આવશે તેમ તેમ ઘરાકી નીકળશે તેવી આશા વેપારીઓ રાખી રહ્યા છે. નવરાત્રી પર્વ ટાણે બજારોમાં ખરીદી ન નીકળતા વેપારીઓ આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે. બાંધણી અને કચ્છી ચણિયાચોળી, કચ્છી ટ્રેડિશનલ ડ્રેસની માંગ, પરંતુ ધંધુકાની ભીંડી બજારના આ દ્રશ્યો કંઈક જુદી જ તસવીર બતાવી રહ્યા છે. ગ્રાહકો વગર બજાર સુનસાન ભાસી રહી છે. માંડ એકલ દોકલ ગ્રાહકો અહીં પહોંચી રહ્યા છે. ધંધુકાની બજારોમાં પાછળ દિવાળી પર્વને લઈને વેપારીઓએ સારી ઘરાકી નીકળશેની આશાએ રેડીમેડ ગાર્મેન્ટ, બૂટ ચપ્પલ તથા ગૃહ સજાવટની ચીજવસ્તુઓનો સ્ટોક કરી દીધો છે. પરંતુ નવરાત્રી પર્વ નજીક હોવા છતાં જોઈએ તેવી ઘરાકીનો માહોલ ન જામતા વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો છે.
ધંધુકાની અંદર ખૂબ જ મંદીનો માહોલ ચાલે છે. નવરાત્રિ નજીક આવે છે, બજાર ખાલી ખટ છે, કોઈ દુકાનોમાં ગ્રાહક છે નહીં. ઓનલાઈન થતાં બધાના ધંધા ભાંગી ગયા છે. હવે વેપારી શું કરે આમાં કંઈ ખ્યાલ નથી આવતો. ગરાગી બિલકુલ છે જ નહીં બજારમાં. ન તો અત્યારે ચણિયા ચોળી, સાડીઓ અને લગ્નગાળાને પાછળ લગ્નગાળો પણ નજીક આવે છે, છતાં એમાં પણ કોઈ ગરાગી છે નહીં. એટલે માણસો બધું ઓનલાઈન થતાં એ સિવાય AHEMEDAVADના માણસો બોટાદ હવે ખરીદી કરવા જાય છે. ધંધુકામાં અત્યારે ગરાગીનો બિલકુલ માહોલ છે જ નહીં.
GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.